રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો જે યાદ તને આવશે મેં લાડ એવા લડાવ્યા છે, જેનો ભાગ 2નું ટાઇટલ છે જીવ કોને વાલો ના હોય. જે આપણે લાડ સોંગને સારો એવો સપોર્ટ આપ્યો, તેનો ભાગ 2નું સોંગ લઈને ગોપાલ ભરવાડ આવ્યા છે, જીવ કોને વાલો ના હોય આવું આનું ટાઇટલ છે. તો તેનું પોસ્ટર બનાવીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ મેં તો મંડપ ઓ મિલી દીધો તો મેં સે માડો મારા ગોમનો, એના વગર હું નતો કોઈ કોમનો. ઓ હતો વિશ્વાસ મને મારા પ્રેમનો, એના માટે કરતો હું તો દીવો મારા રોમનો. એ પછી થઈ જી નો ના રે નો પણની અંગાત. ઓ વાટે ઘાટે લોકો મને વાતો પૂછે તારી, તારી જાનુડીએ હોહરી લીધી હા હરી. ઓ આવું નહીં કરીએ અલી તારા જીવનમાં, ભલે તે મિલ્યો મને હુના માર્ગમાં. ઓ પ્રેમમાં મારા જોજે ખોટ આવે, હતી જિંદગી ત્યારે રચલતી જીવે. ઓ તમે ઉજા પાને કર બીજાના નોમના, કે તમે ઉજા પાને કર બીજાના નોમના, રખો પાતને મારા રોમના. હો રોમ રો રોમ રોમ, રખો પાતને મારા રોમના. હો અતિ ગરજ ચારે તું હો મેરે આવતી. ઓ મિલી દીધો તો મેં સે માડો મારા ગોમનો, એના માટે કરતો હું તો દીવો મારા રોમનો. હતો વિશ્વાસ મને મારા પ્રેમનો. ઓ મન ફાવે એમ બોલવું નહીતર મજા નહીં આવે, શરમ ભરી બહુ દાડા હવે હરખા નહીં આવે. ઓ હિંમતની કિંમત છે મોણની નહીં.
એની જાતથી વધારે એ ચિંતા મારી કરતી, ખબર છે મારા માટે પેપળો એ પૂજતી. હો, મેં ખાધું કે ના ખાધું એ ખબર બધી રાખતી, એની ઓઢણીથી મારો પરસેવો રે લૂછતી. હો, કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. એ મારા હાથમાંથી સુખની રેખા હટી રે ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રી. ઓ પરણીને લાવવી હતી મારા રે ઘરમાં, ખોટ મોટી પડી ગઈ મારા રે જીવતરમાં.